ACB ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા, બેટી બચાવો બેટી પઢાઓ સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરી બતાવતા સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત છેલ્લા 15 વર્ષથી જરૂરિયાતમંદ, મધ્યમવર્ગીય અને ગરીબ પરિવારોની દીકરીઓના શિક્ષણ માટે અથાગ પ્રયાસો કરી રહ્યા છે. આ વર્ષે તેમણે 1 કરોડની સ્કૂલ ફી ભરવાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક રાખ્યો છે, જે તેમના અતૂટ સેવાભાવનું પ્રતીક છે. દીકરીઓના ભવિષ્યના ઘડતરનો સંકલ્પ નિશિતા રાજપૂત છેલ્લા 15 વર્ષથી 51,600થી વધુ દીકરીઓની સ્કૂલ ફી પેટે કુલ 5 કરોડ 92 લાખ જેટલી રકમ ચૂકવી ચૂક્યા છે. તેમની આ સેવાકીય યાત્રાનો પ્રારંભ આજે 151 દીકરીઓને સ્કૂલ ફીના ચેક, મનગમતી સ્કૂલ બેગ અને વોટર બેગ આપીને કરવામાં આવ્યો છે. નિશિતા રાજપૂતની કાર્યપદ્ધતિ અત્યંત પારદર્શક છે, જેના કારણે દાતાઓ તરફથી તેમને પ્રચંડ સહયોગ મળે છે. તેઓ દાતાઓ પાસેથી મળેલા ચેક્સ સીધા શાળામાં વિદ્યાર્થિનીઓની ફી પેટે જમા કરાવે છે. આ ઉપરાંત દરેક દાતાને કઈ દીકરીને ભણવામાં આવી રહી છે તેની સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવે છે. નિશિતા રાજપૂત અન્ય અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ સક્રિય છે, જેમાં વૃદ્ધોને ભોજન સેવા, મહિલા સશક્તિકરણ, પ્રજ્ઞચક્ષુ અને વિકલાંગ ભાઈ બહેનોને અનાજ વિતરણ અને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
હું છેલ્લા 15 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓ માટે કામ કરતી આવી રહી છું અને આ વર્ષે પણ મારે 10,000 દીકરીઓને સ્કૂલ ફીસ ભરવાનો ટાર્ગેટ છે અને આ 16મું વર્ષ છે. અને છેલ્લા 15 વર્ષની અંદર મેં 5 કરોડ 92 લેક્સની ફીસ એકઠી કરીને 51,600 દીકરીઓને મદદ થઈ છે અને હું ને મારા ડેડી એક નિમિત્ત બનીને વચ્ચે કામ કરતા આવી રહ્યા છે. અને આ વર્ષે પણ અમે અહીં આજે સ્ટાર્ટ કર્યું છે યરનું 151 ગર્લ્સથી કમાટી ગાર્ડન અને આજે સ્કૂલ બેગ, વોટર બેગ અને ચેક્સ આપ્યા છે. અને સ્કૂલ બેગ જો પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસનું અપાવીએ છીએ, એવી રીતે હવે એમની ચોઈસનું સ્કૂલ બેગ આપીને અમે સ્ટાર્ટ કર્યું છે આ વર્ષ.
શું કહેશો કે આવું જે કાર્ય તમે કરો છો?
હું એવું કહીશ કે દીકરીઓના એજ્યુકેશન માટે હું એટલે સપોર્ટ કરું છું કે દીકરીઓ આગળ જઈને પગ પર, એમના પગે ઊભી રહે, because education એવી વસ્તુ છે, કોઈ કોઈની પાસે લઈ નથી શકતું. એટલે એ લોકો સમાજમાં આગળ વધે ને એમના પગ પર ઊભા રહે દીકરીઓ.